નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. માનવ મંદિરમાં રહેતા અંશુ ગુપ્તા, જેને આપણે મનોરોગી બેન કહીએ છીએ, પણ હાલમાં તે મનોરોગી હોય એવું લાગતું નથી. છતાં એ ચાર ધામની યાત્રા આવે તેને કોઈક ભક્તો દ્વારા લઈ જવામાં આવ્યા છે એવું સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ચારધામની યાત્રા અંશુ ગુપ્તા કરી રહ્યા છે. હાલમાં એક ઉષા કોટડાનો વિડીયો છે, જેના આધારે આપણે એના દ્રશ્ય જોઈને કહી શકીએ કે તે હાલમાં ઉષા કોટડામાં મા ચામુંડાની ભક્તિ ભાવથી તે આરાધના કરી રહ્યા છે એવો વિડીયો સામે અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો, તે જોવા મળી રહ્યો છે. તો ઘણા સમય પછી વિડીયો મારો અંશુ ગુપ્તાનો આવ્યો છે, કારણ કે હાલમાં થોડા કામના કારણે આ વિડીયો મોડો આવ્યો છે. પણ અંશુ ગુપ્તા તથા સુરાપુરા દાદાની માહિતી જે બી પણ કંઈક નવી હશે એટલે તમને પહેલી હું પોગાડીશ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને યાર લાઈક કરી નાખજો. તમારા સપોર્ટની ખાસ જરૂર છે યાર, બને ત્યાં સુધી વિડીયોને શેર કરી નાખજો. તો આખરે અંશુ ગુપ્તા આ ધામ પછી ક્યાં ક્યાં જવાના છે તે પણ હું તમને બતાવીશ. ને અંશુ ગુપ્તાને જ્યારે ઉષા કોટડા જ્યાં માતાજીનું મંદિર છે ત્યાં જ્યારે આરતી કરે છે, માતાજીની ધૂન ગાય છે, ત્યારે કેટલા એના ફેન ફોલોવર તે બધા તેને જોવા ટ્રાફિક થઈ ગઈ હતી એવું પણ દ્રશ્ય જોવા મળ્યું હતું. કારણ કે તે હાલમાં અત્યારે સોશિયલ મીડિયામાં બહુ વાયરલ થયેલા બેન પ્રથમ ગણાય, જે અત્યારે તેની એક સેલિબ્રિટી તરીકે ઓળખાય છે. તો thank you વિડીયોને એટલો જોયો એ બદલ. જય ચામુંડામાં.